તો આજ થાકી ગયા વિડીયો ઉતારી ઉતારીને, પણ તોય એમ થાય કે ઘરે નથી જવું. ઘણું બધું આપણે લોકેશન જોયું મસ્ત મજાની ખેતીવાડીનું. તો અત્યારે દશામાના વરત હાલે અને શ્રાવણ મહિનો હાલે છે, તો આપણે કેમ કે ફરાર કરે એટલે ફરારમાં તો બટેકા હોય, પછી હામો હોય અને છેવડો પણ હોય, એવું બધું હોય, પેંડા હોય, પણ બરફી હોય, મોહનથાળ એવું બધું હોય, એટલે ખોખા પાક પણ હોય. પણ અત્યારે તો નવીન જાતની આઈટમ લઈને હું આવી ગયો છું. એટલે લઈને નથી આવ્યો પણ લેવા આવ્યો છું ભાઈ. તમને ખબર છે કેમ કે કાકડી અમારા ગામડામાં દેશી કાકડી તમે ખાઓ તો મસ્ત મજાની મજા આવી જાય. એવા આપણે અત્યારે કાકડીનું વાવેતર કરેલું અહીંયા પણ આવી ગયા છે. તો તમને પાછળનો કેમેરો કરીને કાકડી બતાવી દઈ. જો અત્યારે કાકડીમાં ફાલ તો આવી ગયો છે, પણ તમને કાકડી તાજે તાજી બતાવવાની છે. તો હમણાં એક કેરાની વાવેતર કરેલું કાકડીનું. તો આજે ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો મસ્ત મજાનો, તમને પણ જોવાની મજા આવશે. તો તમને પાછળનો કેમેરો કરીને બતાવું, પણ નહીં નહીં સામે જ કેમેરો કરીને તમને એક વિડીયો બતાવી દઉં છું. તો બધા જોતા રહીજો વિડીયો મસ્ત મજાનું. અને અહીંયા રીંગણીનું પણ વાવેતર કરેલું છે. અને આપણે તાંદરિયાની ભાજી એટલે તાંદરિયો વીણી છે, થોડો થોડો કીધું વીણી નાખી. પણ બધાને યાદી અમારા વડોદરાથી ચંદ્રિકાબેનની કોમેન્ટ હતી, અશ્વિનભાઈ તમે શાક બકાલાનો વ્લોગ બતાવો. તો આજે એમની ફેવરિટ કોમેન્ટ હતી, તો ફેવરિટ કોમેન્ટમાં આપણે એમને બતાવી તાજી તાજી કાકડી. એટલે અત્યારે કાકડીના વેલા વસ્ત્ર જાના વાવેલું છે અહીંયા કને, ફાલ પણ આવી ગયો ને કાકડી પણ થઈ ગઈ. તમને બતાવું જો ક્યાં જઈ જડતી નથી અત્યારે, એ જડી તો જઈશે. જો મસ્ત મજાની કાકડી ડાયરેક્ટ વેલામાં તાજે તાજી હો ભાઈ, હજે તોડી નથી. જો કોમેન્ટ કરજો ભાઈ. જો કાકડી, આ એકવાર કાકડી મીઠું મરચું નાખીને ખાવ ને મજા આવી જાય અમારા ગામડામાં. જો તાજે તાજી હજી આપણે તોડી નથી. અને કોમેન્ટ કરજો, આપણે કાકડીના કેરામાં બેસી ગયા છે વેલામાં, એટલે કાકડી ખાવા માટે જ અને બ્લોગ બનાવવા માટે. તો વિડીયો જોતા રહીજો અને મારો વિડીયો આગળ ને આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરજો અને આવા નવા નવા વ્લોગ તમે જોતા રહીજો. તો ચાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ કાકડીના વેલા કેવા છે અને રીંગણા કેવા છે. તો જુઓ મસ્ત મજાની કાકડી. હાલો વેલામાં તોડી વાળી એટલે તમને પણ મજા આવે. જો મસ્ત મજાની કાકડી ખાવા આવી જાઓ, કોમેન્ટ કરજો. જુઓ લગભગ ત્રણ ફૂટની છે, નહીં નહીં ત્રણ ફૂટની નથી ભાઈ, બે અઢી ફૂટની છે, પણ કાકડી ખાવાની મજા આવે. તો મસ્ત મજાની કાકડી ખાવા આવી જાઓ. જુઓ મોઢામાં પાણી આવી જશે તાજે તાજી. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ કાકડીના વેલા અને કાકડી ક્યાં ક્યાં જગ્યાએ છે. જો હવે વિડીયો ઉતારીને તો લગભગ તો થાકી જઈશું, પણ હવે આ જુનાગઢ રીંગણી છે એટલે સફેદ રીંગણા એમાં થાય અને ઓલી ચોકલેટ રીંગણા એટલે ચોકલેટ એટલે કાળા છે રીંગણા થાય, એ પણ રીંગણા તમને બતાવી દે. અત્યારે જો આપણે કાંકડીના કેરામાં આવી ગયા છે એટલે કાંકડીના વેલા છે અને ગોતી હી કાંકડી મસ્ત મજાની. જો પહેલાં તો ફૂલડા થાય, પછી કણકું થાય, કણકું પછી મોટી કાંકડી થાય. હવે કાંકડીના વેલામાં તો આપણે આવી ગયા, પણ કાંકડી ક્યાં જડે? આ રહી જો, તાજે તાજી જોઈ જુઓ કેવડીક છે. વાહ, મસ્ત મજાની, દેખાય નહીં પાંદડામાં. જુઓ જુઓ, જોજો તોયડી નથી હો રીતસર. જુઓ, કોમેન્ટ કરજો, મસ્ત મજાની કાંકડી. હવે તોડી આપણે. બીજી કાંકડી છે જો અહીં. જો ખાવાની પણ મજા આવી જાય. અને કોમેન્ટ કરજો, મસ્ત મજાની કાંકડીનું વાવેતર કરવાનું. અહીંયા ભીંડો જો, મસ્ત મજાનો. ચાલો, કેવી કાંકડી છે કોમેન્ટ કરજો બધાય. અને અહીંયા ઝાડનું વાવેતર કરેલું, લીંબુનો બગીચો છે મસ્ત મજાનો. ઘણું બધું બકાલો વીણી લીધું, પણ આપણે હવે ગુવારના પાંદડાની ભાજી બનાવવા માટે ભાજી લઈ જવાની, એટલે પાંદડા લઈ જવાના છે. એટલે પહેલી વાર સાંભળ્યું, પણ આ વાડીવાળા હતા કે અમે ગુવારના પાંદડાની મસ્તીની ભાજી બનાવી હતી. એમાં જીરું, મરચું, હળદર એવું બધું નાખી અને બાફીને આનું પાણી નિતારી નાખવાનું. એટલે આપણે તો ખાલી લઈ જવાનું છે, ભાજી બનાવશે મારા બાપુ, એટલે ભાજી ખાઈને થવાનું રાજી. અને કોમેન્ટ તમે કરજો, આ ગુવારના પાંદડાની ભાજી આપણે પહેલી વાર બનાવવાની છે. તો અત્યારે જો ગુવારના કેરામાં આવી ગયા છે, એટલે ગુવારની શીંગુનું તો શાક ખાધું, આખી ગુવારનું શીંગુનું શાક અડધી કટકાવાળી. તો હવે પાંદડાની ભાજી ખાવાની છે. તો જો પાંદડા વીણી અને ડોલમાં આપણે ભીંડો પણ વીણી લીધો, ચોરી વીણી લીધી અને કાકડી પણ વીણી લીધી. જો મસ્ત મજાની કાકડી. અને આ અમારા વિપુલભાઈને મનગમતું શાકભાજી એટલે તાંદરિયો. હાલો, એ મારી વાડીમાં તાંદરિયાનો છોડ રે, તાંદરિયાનો છોડ રે, તાંદરિયો તોયડો મેં તો હાથથી. આની ભાજી ખાઈને રાજી થાય રે, આની ભાજી ખાઈને રાજી થાય રે, તાંદરિયો મેલો પાટ લે. તો તાંદરિયો મસ્ત મજાનો છે, તો તમે જોઈ જુઓ તાજે તાજું બકાલું. અને કાંકડી પણ આપણે અત્યારે તોડી. આ કાંકડીના વેલામાં જો મસ્ત મજાની છે ને, મસ્ત મજાની. હાલો કાંકડી ખાવા કોમેન્ટ કરજો. તો આમાં જો આપણે ગુવારના પાન પણ વીણી લીધા અને ભીંડો પણ વીણી લીધો અને તાંદરિયો, તાંદરિયાનું પૂરી વાર લીધું જો, અને કાંકડી અને ગુવારનો કેરો પણ અહીંયા કમ્પ્લીટ છે વીણેલો. એટલે ગુવાર તો હજી થયો નથી, પણ ફાલ આવી ગયો છે. તો આપણે પાંદડા લઈ જવાના ભાજી કરવા માટે. પછી થોડાક પાંદડા તોડ લઈ.
જો મસ્ત મજાના પાંદડા. આજે આજે તમને ભીંડાનો બ્લોગ બતાવવાનો છે, જે ગુવારમાં ફાલ આવ્યો. જો મસ્ત મજાનો ફાલ આવી ગયો છે અને પાંદડા તોડ લઈએ આપણે, એટલે ભાજી પણ થઈ જાય. જો તાજે તાજા પાંદડાઓ અને કાકડી અને તાંદરીઓ. કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો. અરે મસ્ત મજાનું લોકેશન જડી ગયું છે એક જાતનું. તમે જુઓ ખેતીવાડીનું શાકભાજીનું વ્લોગ બતાવવાનું. તો અત્યારે હવે ભીંડાનો વ્લોગ તમને બતાવું, આગળ વિડીયોમાં જોતા રહીજો. મસ્ત મજાનો જો ભીંડો પણ છે, વાવેતર કરેલું, ભીંડાનું શીંગું થઈ છે ત્યારે તમને પણ વીડિયો બતાવીશ. અત્યારે તો ફાલ આવી ગયો. પહેલાં તો પાણી પાવું પડે, વાવવો પડે, વાવી એટલે પાણી પાઈ દવા છાંટવી પડે, મસ્ત મજાનું. અને પછી આપણે ભીંડો ઉતારવા ટાણે મોજા પણ પહેરવા પડે, નકર કઈડે. શાક ખાય ત્યારે આપણને ચીકણું લાગે, પણ જ્યારે ઉતારવા આવીને ત્યારે ફાંયું લાગે, એટલે કઈડો કઈડકનો ભીંડો ભીંડો કહેવાય. જો ભીંડાનું વાવેતર કરેલું પાંચ કેરા છે, મસ્ત મજાના. પછી જો અમારે ખાતર ભરીને ભીંડાનું વાવેતર કરેલું મસ્ત મજાનું, અને તમે પણ જોઈ લ્યો. અને ફાલ આવી ગયો છે થોડો થોડો ભીંડામાં, અમુક છોડવામાં. જો આ ફૂલડા થઈ ગયા અને શીંગું તો હજી નથી થઈ, શીંગું પછી થાય. આમાં કંઈક જો બીજો વેલો, તરબૂચનો વેલો છે, તરબૂચ હજી થાય તો વાર લાગે. જો મસ્ત મજાનો ભીંડો.